આજે હું તમને 4 ફૂલ બનાવતા શીખવાડીશ. એના માટે આપણે કોટનનું કાપડ લઈ લીધું, 4 ડિઝાઇન દોરી લીધી અને કોટનના દોરા લઈ લીધા, 5 નંબરની સોય લઈ લીધી. હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. કેવી રીતના બધા ટાંકા લેવા એ બધું હું તમને વિસ્તારથી શીખવાડીશ. જો આપણે પહેલાં ગાંઠું દાણો કરી લીધો, આવી રીતના સોયમાં આંટી લઈ દોરાની અને ખેંચી લેવાની છે. એકદમ સરસ મજાનો મોતી દાણો તૈયાર થઈ ગયો. હવે આપણે સ્પાઈડર વેબ ફૂલ બનાવીશું. એના માટે આપણે ટાંકા લઈ લેવાના છે. પહેલાં અંદર પાંચે ટાંકા લેવાઈ જાય પછી આપણે ફૂલ બનાવવાનું શરૂ કરી દઈશું. આવી રીતના ઉપરથી સોય લઈ અને વચ્ચે જ નાખવાની, એવી જ રીતના પાંચેય ટાંકા આપણે લેવાના છે. જો આપણા પાંચેય ટાંકા લેવાઈ ગયા છે. હવે એક ટાંકા પાસે સોય કાઢી નાખી, પહેલા ટાંકાની નીચેથી કાઢી, બીજાની ઉપરથી થઈ અને ત્રીજામાં નાખવાની છે. એમ ચોથાની ઉપર થઈને પાંચમામાં નાખવાની છે. હવે એક મૂકીને એક, એક મૂકીને એક, એમ આપણે આખા ફરતા રાઉન્ડ કરતા જવાના છે. જો એક ટાંકો મૂકી અને બીજા ટાંકામાં નાખવાનો છે, એક ટાંકો મૂકી અને બીજા ટાંકામાં નાખવાનો છે. એટલે એક ટાંકો મૂકી અને બીજા ટાંકામાં એમ ફરતા આપણે હાલતું જવાનું છે અને સરસ મજાનું સ્પાઈડર વેબ ફૂલ તૈયાર થઈ જશે. કારણ જેવું કે ગુલાબનું ફૂલ હોય એવું એકદમ સરસ મજાનું. લાઈક કરી દેજો, શેર કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી નવી ડિઝાઇન હું બનાવતી રહીશ. વચ્ચે વચ્ચે ક્યાંક થોડી સ્પીડ વધારે હોય, કારણ કે લાંબો વિડીયો ન થાય એના માટે થોડીક સ્પીડ વધારી દઉં છું. પહેલાં હું બધું વિસ્તારથી શીખવાડી દઉં છું કે આમાં જો આવી રીતના કરવાનું હોય, તમારે બધાને ટાઈમ હોય ના હોય લાંબો વિડીયો તમે જોઈ શકો. ઓલું થોડુંક સ્પીડથી કરી દઉં એટલે જલ્દી વિડીયો પતી જાય. જો આપણું સરસ મજાનું ફૂલ તૈયાર થઈ ગયું અને ગાંઠ લગાવી દીધી છે. હવે આપણે આ ગાંઠું દાણાવાળું ફૂલ કરવાનું છે. જો એની એકદમ સરસ ડિઝાઇન દોરેલી છે. આવી રીતના પહેલાં ડિઝાઇન દોરી લેવાની ને જો પહેલાં નાના આપણે રાઉન્ડ કરેલું છે ને ત્યાં સોય કાઢી અને ગાંઠું દાણાની આંટી સોયમાં ચડાવી દીધી અને ખેંચી લેવાનો છે નીચે. જો કેવો સરસ આપણો મોતી દાણો પડી ગયો છે. આવી રીતના આંટી લીધી અને નીચે સોય નાખી દેવાની છે અહીંયાથી આવી રીતે અને ખેંચી લેવાની છે. એકદમ સરસ મજાનું આપણું ગાંઠું દાણાનું ફૂલ બનશે. આવી અલગ અલગ ફૂલની ડિઝાઇનનું તમે સાડીમાં છૂટી છૂટી કરી શકો, કોઈ પણ ટી શર્ટમાં કરી શકો, અલગ અલગ જગ્યાએ તમે આવી નાની નાની ડિઝાઇનો કરી શકો, રૂમાલમાં. જો કેવા સરસ ગાંઠું દાણા પડ્યા છે. જો અહીંયાથી સોય કાઢવાની અને નીચે નાખી દેવાની. એક એક જ આંટી લગાવવાની. તમારે મોટો દાણો કરવો હોય તો તમે બે આંટી લગાવી શકો, નહીંતર એક આંટી ઇનફ છે. એક આંટીમાં પણ સરસ દાણો પડશે. પછી તમારે બહુ મોટું દેખાડવું હોય તો તમે બે આંટી લઈ શકો.
હવે આપણે ઈયળ ટાંકાનું ફૂલ કરવાનું છે. આ થોડું અઘરું છે, જોવામાં પણ અઘરું છે અને બનાવવામાં પણ થોડું અઘરું છે, પણ બની જાય છે. કોશિશ કરવાની, કંઈ પણ વસ્તુ કોશિશ કર્યા વગર નથી મળતી, એટલે કોશિશ કરવાની જરૂરથી. આવી રીતના આપણે સોયમાં આટા લઈ લીધા છે. હવે આખા બધા આટા ચડાવેલા છે એની અંદરથી સોય કાઢવાની છે. જો મેં પતલી સોય વાપરી છે 5 નંબરની, એટલે આમાંથી જલ્દીથી નીકળી જાય. જો આવી રીતના બધા આટામાંથી થોડી થોડી સોયને આપણે આમ હાથથી ફેરવીએ એટલે એમાંથી નીકળતી જશે. જો આખી દોરામાંથી સોય નીકળી ગઈ વળ ચડાવેલામાંથી, અને ખેંચી લેવાની છે, એટલે આપણો ઈયળ ટાંકો એકદમ સરસ તૈયાર થઈ જશે. જો આવી રીતના ખેંચતું જવાનું, થોડું હાથે પકડી રાખવાનું, કારણ કે આટા ચડાવેલા હોય એ વિખાઈ ન જાય ને આપણો ઈયળ ટાંકો એકદમ સરસ રહે. જો અહીંયાથી હવે પાછી નીચે સોય નાખી દેવાની છે, જ્યાં આપણે પહેલી વાર સોય કાઢી ત્યાં જ નાખી દેવાની છે. તો આવી રીતના હવે આપણે બીજો ટાંકો કરીશું. અહીંયાથી પાછી સોય કાઢી અને પાછો આવી રીતના નાખી અને બહાર કાઢવાની છે, જ્યાં સુધી ડિઝાઇન દોરેલી છે ત્યાં સુધી. જો આવી રીતના. અને હવે ફરતા આટા લઈ લેવાના, 14 આટા લેવાના છે. નાનો ટાંકો કરવો હોય તો 14 આટા અને મોટો કરવો હોય તો તમારે જેટલો મોટો કરવો હોય એટલા આટા તમે સોય ફરતે લગાવી શકો છો. જો અલગ અલગ વિડીયો ચેનલમાં બહુ બધા છે, તમને ના સમજાય તો કમેન્ટ કરી દેવાની. કમેન્ટ કરશો તો મને ખબર પડશે કે તમને સમજાણું કે નથી સમજાણું. જો આવી રીતના વળ ચડાવેલા હોય એમાંથી સોય કાઢી નાખવાની છે અને આપણો એકદમ સરસ ઈયળ ટાંકો તૈયાર થઈ જશે. પહેલી વાર કરશો તો અઘરું લાગશે, પણ ટ્રાય જરૂરથી કરજો બધા. આવા ફૂલ બહુ મસ્ત લાગે ટી શર્ટમાં, તમારા રૂમાલમાં, કોઈ પણ જીન્સની પોકેટમાં, એવા નાની નાની ડિઝાઇનો એકદમ સરસ લાગશે. તો આવી નવી નવી ડિઝાઇનો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને વધુમાં વધુ શેર કરજો તમારા friend circle, family group, WhatsApp group. અને તમે આવી બધી વસ્તુ સેલ પણ કરી શકો, નાની નાની રૂમાલમાં ડિઝાઇનો કરીને. પછી ટી શર્ટમાં તમે બહારથી ઓર્ડર લઈ શકો નાના નાના ફૂલ ટી શર્ટમાં, અને ઘરે બેઠા કામ કરી શકો બધા. તમારે ક્યાંય બહાર જવું ન પડે, ઘરે બેઠા એમ્બ્રોડરી કરીને તમે બધું વર્ક કરી શકો. તો આવી રીતના જો આપણું ઈયળ ટાંકાનું ફૂલ તૈયાર થઈ જશે થોડી વારમાં, કારણ કે આપણે જો અહીંયાથી સોય નાખીશું અને ઉપર કાઢીશું, જ્યાં સુધી ડિઝાઇન દોરેલી છે ત્યાં સુધી જ આપણે અવડો ટાંકો કરવાનો છે. ઈયળ ટાંકો એટલે એવડા એવડા બનાવ્યા છે, અને તમારે મોટા કરવા હોય તો મોટી ડિઝાઇન દોરી લેવાની. આવી રીતના ફરતું વીટતું જવાનું છે. આપણે દોરીના વિડીયો મૂકેલા છે, અલગ અલગ બાવળિયાના છે, બધા અલગ અલગ ફૂલના છે. જરૂરથી બધા જોજો અને કમેન્ટ કરજો તમને મારા વિડીયો કેવા લાગે છે. અને આપણું લાઈવ પણ શરૂ છે, તો લાઈવમાં પણ જોડાજો બધા. જો આવી રીતના થોડું થોડું આપણે આમ ટાઈટ, અંગૂઠો બહુ ટાઈટ નથી રાખવાનો. જે ઈયળ ટાંકા ઉપર અંગૂઠો છે એ આપણો ટાઈટ નથી રાખવાનો, થોડો લૂઝ રાખવાનો, તો જ સોય બહાર નીકળશે. અને સોયને પહેલાં જે હાથમાં સોય પકડેલી છે એ હાથથી સોયને ફેરવવાની હલકા હાથેથી, તો જલ્દીથી નીકળી જશે અને આપણો ઈયળ ટાંકો એકદમ સરસ તૈયાર થઈ જશે. જો આવી રીતના થોડું ખેંચવાનું એટલે થઈ જાય. જો બેસી જશે. હમણાં અંગૂઠાથી થોડું પ્રેસ કરવાનું એટલે આપણો આખો ટાંકો સરસ બેસી જાય. જો આવી રીતના પાછું નીચે નાખી દેવાનું છે અને સુંદર ફૂલ તૈયાર થઈ જશે. હવે આપણું ચોથા નંબરનું ફૂલ છે, એમાં આપણે ફરતા ટાંકા લઈ લેવાના છે. નાના નાના 14 ટાંકા લેવાના છે. ફરતે 14 ટાંકા લઈ લેશું પહેલાં આપણે આખા રાઉન્ડમાં, અને એમાં પછી એક નવી યુનિક ડિઝાઇન કરીશું એટલે એકદમ સરસ સુંદર ફ્લાવર તૈયાર થઈ જશે. જો આપણા બધા ટાંકા લેવાઈ ગયા, હવે આપણે પેરોટ કલર લઈ લીધો છે અને પહેલાં ટાંકામાં નાખી દીધો અને એમાંથી હવે બીજામાં નાખીશું અને પાછો ત્યાં જ નીચે સોય નાખી દઈશું. હવે એની બાજુમાં સોય કાઢી અને જે આપણે બીજા ટાંકામાં નાખ્યું એમાં જ પાછી સોય બહાર લઈ લઈશું. બહારની બાજુમાંથી હવે એની બાજુના ટાંકામાંથી અંદર જતા રહીશું. આવી રીતે અંદર બહાર અંદર બહાર આખું ફૂલ આપણે તૈયાર કરવાનું છે. એકદમ સરસ અને સુંદર ફ્લાવર તૈયાર થશે. તો આવા ફ્લાવર તમે સાડીની બોર્ડરમાં કરો તો એકદમ સુંદર લાગશે અને આની બોર્ડર પણ એકદમ સરસ અને બ્યુટીફુલ લાગશે. જો આવી રીતના આ ટાંકાની અંદર નાખ્યું બહારની બાજુથી અને નીચે નાખી દઈશું સોય અને એની જ બાજુમાં પાછી સોય આપણે કાઢી લઈશું. આવી રીતે બાજુમાં સોય કાઢી અને એના એ જ ટાંકામાં પાછી નાખી દઈશું. એટલે એક ટાંકામાં બે વખત હાલવાનું છે. એવી જ રીતના આપણે ફરતું આખું સુંદર ફૂલ તૈયાર કરી લેવાનું છે. લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણે નવા નવી ડિઝાઇનના વિડીયા આવતા રહેશે ચેનલમાં. જો કેવું સરસ આપણું ફ્લાવર તૈયાર થશે. બધા ફ્લાવર એકદમ સરસ તૈયાર થઈ જશે અને નવી નવી ડિઝાઇનનું માટે તૈયાર રહેજો બધા અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણું ફૂલ સરસ તૈયાર થઈ ગયું છે.